તો હળવદ નગરપાલિકામાં કોંગ્રેસની હાર થઈ છે. કોંગ્રેસના શહેર અને તાલુકા પ્રમુખે રાજીનામું આપ્યું છે. હળવદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર એમ.કે. રાણાએ રાજીનામું આપ્યું છે. હળવદ શહેર કોંગ્રેસ પ્રમુખ શૈલેષ દવેનું પણ રાજીનામું. હળવદ નગરપાલિકામાં કોંગ્રેસને માત્ર એક બેઠક મળી. કોંગ્રેસની હારની નૈતિક જવાબદારી સ્વીકારી અને રાજીનામું આપ્યું છે. તો તાલુકા પ્રમુખે રાજીનામું ધરી દીધું છે. આ તરફ હળવદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે રાજીનામું આપ્યું છે, કારણ કે પોતે હાર સ્વીકારી છે અને રાજીનામું આપ્યું છે. ફોનલાઈન પર સંવાદદાતા હિમાંશુ જોડાઈ ચુક્યા છે. હિમાંશુ, કોંગ્રેસ પ્રમુખે રાજીનામું આપ્યું છે, વધુ જાણકારી, હાર સ્વીકારી લીધી છે.
જી, આપને જણાવી દઉં કે જે ગઈકાલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામો જાહેર થયા તેમાં હળવદ નગરપાલિકાની જે 28 બેઠક હતી, આ 28 માંથી માત્ર એક જ બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર વિજય બન્યા છે. બાકીની 27 બેઠકો ઉપર ભાજપના ઉમેદવારનો વિજય થયો હતો. જેથી કરીને આ જે હાર છે તે હારની જવાબદારીને સ્વીકારીને જે હળવદ શહેર કોંગ્રેસના પ્રમુખ છે શૈલેષભાઈ દવે, તેમણે રાજીનામું આપ્યું છે. તેની સાથોસાથ હળવદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ જે છે કે.એમ. રાણા, તેમણે પણ રાજીનામું આપ્યું છે. અને આ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું પરિણામ આવ્યું છે તેમાં ક્યાંક ને ક્યાંક લોકો સુધી જે કોંગ્રેસની વાત પહોંચાડવાની હતી તે પહોંચાડવામાં સફળતા ન મળી અને જેના કારણે જ આવું પરિણામ આવ્યું અને 28માંથી માત્ર એક જ બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર વિજય બન્યા છે. ત્યારે આ હારની જવાબદારીને સ્વીકારીને તેમણે પોતાના પદ ઉપરથી પોતાના રાજીનામા જિલ્લા કોંગ્રેસ પ્રમુખને આપી દીધેલ છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ.